મોડાસા ગોધરા સ્ટેટ હાઈવે પર સાકરિયા ગામના બસ સ્ટેશન પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં ડભોઈથી મોડાસા તરફ આવતી એસટી બસ એક બાઇક ચાલકને બચાવવા જતા ડિવાઈડર કૂદીને રોંગ સાઈડમાં ઘૂસી ગઈ હતી. તે જ સમયે સામેથી આવતી લક્ઝરી સાથે બસ ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા. એસટી અને લક્ઝરીમાં કુલ છેતાલીસ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં તેર મુસાફરો ગંભીર જણાતા સારવાર અર્થે હિંમતનગર ખસેડાયા છે. અધિક કલેક્ટર, ડીવાયએસપી સહિત વહીવટી તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું છે. ઘટનાને પગલે સાકરિયા ગામના સ્થાનિક લોકો તરત જ બચાવમાં દોડી આવ્યા હતા. ઘટનાને પગલે જિલ્લાનું પોલીસ તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. જેસીબીની મદદથી મૃતકો અને ઇજાગ્રસ્તોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરાઈ હતી. બાઇક ચાલક અને લક્ઝરીના બે યાત્રાળુઓ સહિત ત્રણના ઘટના સ્થળ પર મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય છેતાલીસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં તેર લોકો ગંભીર છે. તમામને એકસો આઠ દ્વારા સારવાર અર્થે મોડાસા ખસેડાયા હતા. એકસો આઠ દ્વારા પણ મેજર કોલ જાહેર કરાયો છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.